એ મારા વાલા રે વિહામા, મારી દેવી દેવી દેવી. એ મારા વાલા, એ મારા વાલા વિહામા. હે નગર વાગ્યા, નગર વાગ્યા, નગર વાગ્યા, દાદા નગર વાગ્યા. પઠાભી રમે, પઠાભી રમે. રે હોડું લીલી રે હોડું, તારી લીલી રે હોડું. અયાલે જવા, અયાલે વાલો, અયાલે વાલો, દાદો અયાલે વાલો. નગર વાગ્યા, નગર વાગ્યા, નગર વાગ્યા, તારા નગર વાગ્યા. બોલો સામલા માત કી જય.
માલના સળિયા પછી ક્યાં ગયા બાઈક ગયા?
હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો, બે ત્રણ છે ઠપડી ગયો.
ક્યાં જવાય?
બોલાવું છો ને હું વંચાવું જ નહીં. લાવું શક્તિ.
એ હતું એને.
દોહાનો પાપ દોહો ગાયો બી બરોબર છે. આવું સમય કાટકા છોકરો આવે સાયકલ મને આમ લીખી નથી થયો એવો છો.
હાલે.
મારો છે, મફત નો છે, લાવો અહીંયા લાવો. મારો છે, લાવો. હા, એટલે જ કહું છું. હા, એટલે જ કહું છું, લાવો. એ ગોળી મોંઘી હતી ને.
ચાલુ રહેવા દેવું આમ. હાલે.
મોઢે હું તેલ પા આખું ગીંજું ભર્યું.
ખાતા હું એક પડ્યો છે તો તાર ખાવો, તાર ખાવો તો રાખું.
પાછમના મેળે જાવું, હે તને તલવટને ખીસડી ધરાવું, હે મારો ખેતલ બાળો રાજા, મારો વીરવા સ્વાગી રાજા. મોરલીએ લલસાણો વીરો, મોરલીએ લલસાણો, એ મારો તલહણિયા બાળો રાજા, મારો ખેતલ વાળો રાજા. માલણ ફૂલડા લાવે, ઈ તો માલણ ફૂલડા લાવે. એ મારો ખેતલ વાળો રાજા, એ મારો વીરવા સાંગી રાજા રાજા. પાલો ખેતી આવે વીરો, પાલ ખેતી આવે. મારા સોહાણો નારે પાલ, ઈ તો સોહાણ કુળનો ખેતલો. બોલો
એસી કરોડ દેવતાનો આગેવાન બોલું, એ જ ફેસલો બોલું છું બાપ. ભલાઈ થાય મારી બાઈના લીલુડા માંડવાના બાપ.
રાફડીએ રોકાણો વીરો, રાફડીએ રોકાણો. મારો ખેતલ વાળો રાજા, મારો વીરવા સાંગી રાજા રાજા. મનોહરી ને મોલે, તો મનોહરી ને મોલે. વીરો કારણ રૂપી આવ્યો, વીરો કારણ રૂપી આવ્યો. મારી ધને આખ્યું આપતી, મારી વાજિયા માણસ મારી સંતાન પણ મારી રોતા મારી રોતા માણાને મારી મેલડી હસાવતી, પણ મારી હા મારી આવજે મારી ઉતાવલી મારી સોરૂની કરવા મારી મેલડી તારી વાત. તુમલી બોલી હિરવા તુમલી બોલી તે દોની તરસી હિરવા તે દોની તરસી.
બાપુ, એક તને જાજી ખબર બાપ. એ બાપ, એક વિહોત મેલડી બોલું છું હવે આમલામાં ફૂટર ફરા સોહણમાં બોલું છું બાપ.
ઓહો મળી ગયો.
આવ આવ.
પાણીડા પાને હિરમાલ પાણીડા પાને એ તે દોની તરસી હિરવા તે દોની તરસી હિરમાલ તે દોની તરસી એ તું રંગાઈ જાને રંગમાં, એ મારી મેલડી માના રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આજે ભજજુ કાલે ભજજુ, આજે ભજજુ કાલે ભજજુ, ભજજુ મેલડી માં તું રંગાઈ જાને રંગમાં.
એ બાપ આમલામાં બેઠેલી એક વડલે હેઠે બેઠેલી એક લીમડા બેઠે બેઠેલી એક રામજી ભુવાનો વ્યવહાર છે, કનુ ભુવાનો વ્યવહાર છે, એક નીતિન ભુવાનો વ્યવહાર, એક ને એક સો બાપા. એક ગુરુપરા સોહાનું માવતર છું આપા.
હો
એ બાપા ગુરુપરા સોહાના ગઢિયાએ પૂજેલું ધરમ છું આપા.
હે મારી મેલડીના માંડવા લોટારે મા મંડપમાં આવો. હે મના ઘેરા ઘેરા ડાકલા, હે મના ઘેરા ઘેરા ડાકલા વાગે છે મા મંડપમાં આવો ને. બોલે મોરલો, બોલે મોરલો, બોલે મોરલો, બોલે મોરલો, એ મારી સાવણ માને માનવે બોલે મોરલો, બોલે મોરલો, બોલે મોરલો, બોલે કલાયત, બોલે સબીલો, બોલે સબીલો, બોલે મોરલો.
એ મારા ભુવા બે એ બાપ એક બારીના બંધને સામે કાંઠે બેહેલી વિહોત મેલડી છું આપા. એક વેડવા વાઘરીનું ધરમ છું. એ બાપ એક મગરી સાડુલિયા વેડવા વાઘરીની વિહળી છું આપા.
આ મારી ગરીબનો રાખવાળા હલો મારી મેલડી, આ દાત બને મેલડી, મારી વાઘરીના દલનાની દેવી મારી કુબા કુબાની રે મારી મેલડી રખવા.
રકમાલિયા મને મેલડી દે દિયાના મારી રકલા હાજમાં એ મારી નાનાની મેલડી રમે, મારી નાનાની મેલડી રમે, એ મારી ધોડીના ધડી મિલાન દેવી, મારી ધોડીના ધડી મિલાન દેવી, મારી વાઘરી ના નંદલાલ દેવી, મારી વાઘરી ના નંદલાલ દેવી. એ મારી મારા લાખ મારા ભિખારી નો મારી રતન કહેવાય. મારી તારી તારી દયાથી મન મેલડી આ જગતમાં ઓળખે. મારી તારા ડગલે પગલે મેલડી મેલડી મારી મારા ઉદા કમલની માલિપા મારી મેલડી તન ભજું.
એ મારો ભગવા બેગ, એ બાબા ચાર બાર નું ટાણું થઈ ગયું. આજ મારો બેગ અને મારું બુઢા પરા સોન મારો પર્સ માગે અને તો કરતા ફાંસી પડી જાય ને તો તે મને આમલામાં વેળ થાય જવા પડશે. ઈ તરફ તો આપા
જહો મારી જહો.
તો તો મને વાઘરીયા દગડે વેળી કોઈ માને નહીં આપા. હાલો.
બટુકભાઈ પદાભાઈ પાંચસો રૂપિયા માં મારી ચામુંડ માનો માંડવો વધારો બાપ જોગમાયા જાજો આપે. અને એક બસો રૂપિયા મારા મામા હો વલ્લભભાઈ રાવળ દે એને બસો રૂપિયા ભેટ આપે. તાળી પાડો ભાઈ, તાળી પાડો. હે મારા સામડાની શિવરાવું મેલડી તારી ડોકરી, અને તોય તારા મારી ઋણ નો ચૂકવાય રે મારી મેલડી માડી. હે મારી તારે સુરજ રે ઉગે રે મેલડી નામથી. હે ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, રે ધબકારો, ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો. હે મેલડી તન રે જોઈને મારો હૃદય રાજી થાતો.
એ મારો બાપ બતાવો બાપ, મારા ભાગેલા ભોયા ન પડે બાપ. વેલી જો બાપ, એ કંડિયાની કાળી નાગરી બાપ પાડીના બંધમાં સામે કાંઠે બેઠેલી એ ધર્મ છું આપા. એ બાપ, એ બુઢપરા સોના ઘડિયાનો વ્યવહાર છું આપા. એટલી સાવો નીંગળનો હક લાગે એટલો મારો વેલીનો હક લાગે બાપ. આ તો જેને માને ને પૂજે ને એની માતા છું. બાકી આ બુઢપરા સોહણ માગે અને તો કરતા પાછી પડે મારા રૂપા તો મને વેલી કાલે આપણા માતા જમનો પડશો બાપ. બે ધર્મ છું આપા.
ધમન ધમન વાગે રે મના, ધમન વાગે રે મના, મેલડિયા રે માં, મેલડિયા રે માં. આ પરમાર હાલો ને જોવા રે રે મારી દેવીનો મંડપ સજ્યો રે માં. હાલો ને જોવા જાય રે મારી નો માંડપ રચ્યો રે માં. ડમર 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 વાગે રે મના, ડમર વાગે રે મના. ભોજ મેલડી માત કી જય.
વિશાલ, આ વિશાલ, વિશાલ, હાલે.
અલી.